નમસ્કાર મિત્રો, આજના પેન્શન સમાચાર. પેન્શનરો, નિવૃત્તિ કર્મચારીઓ માટે આજ તારીખ 4/9/2025ની સાંજે 5 કલાકે આવ્યા મહત્ત્વના સમાચાર. તો મિત્રો, આના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો આજના વિડીયોમાં. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં વાત કરીશું પેન્શન ધારક બાબતે આઠમું પગાર પંચ. આઠમું પગાર પંચ મિત્રો પેન્શન ધારક અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. આઠમું પગાર પંચ એ ફક્ત તેમના પેન્શન ધારકોને, તેમના પરિવારો માટે અને સાથે સાથે બજારો માટે પણ ઉપયોગી છે. આઠમું પગાર પંચ લાગુ થતાં સરકારી કર્મચારી, પેન્શન ધારકોને ખુશીનો માહોલ જોવા મળે છે. તો મિત્રો, આઠમું પગાર પંચ બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો, તમે જાણો છો કે આઠમું પગાર પંચ આવતા વર્ષમાં 2026માં લાગુ થવાનું છે. તો 2026માં લાગુ થવાનું છે આઠમું પગાર પંચ. આ પગાર પંચના લીધે કર્મચારીઓના અને પેન્શન ધારકો મિત્રોના ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, પ્રશ્ન એ છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવશે? તો મિત્રો, એનસીજેસીએમના જે શિવગોપાલ મિશ્રા છે તેમને અનુસંધાને તેમને મહત્ત્વની અપડેટ આપી છે. આઠમું પગાર પંચ લઈને તેમનું નિવેદન બહાર પાડવામાં આવ્યું છે. શું છે તેના વિશે આજના વિડીયોમાં વિગતે આપણે ચર્ચા કરીશું. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો મિત્રો, શિવગોપાલ મિશ્રાએ જણાવ્યું છે કે આઠમું પગાર પંચની તારીખ અમલ જે તમે જાણો છો કે 1 જાન્યુઆરી 2026થી લાગુ થવું જોઈએ. શિવગોપાલ મિશ્રાએ કહ્યું છે જે આઠમું પગાર પંચ જલ્દીથી રજૂઆત કરવામાં આવે, તેને સભ્યોને તેની નિમણૂક કરવામાં આવે અને થોડાક સમયમાં તેનું જે આઠમું પગાર પંચ, તમે જાણો છો મિત્રો, સાતમું પગાર પંચ આ વર્ષમાં પૂર્ણ થાય છે ને આવતા વર્ષમાં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. તો મિત્રો, તે જલ્દીથી તેમને સભ્યોને નિમણૂક કરવામાં આવે, કમિટીની બેઠક બોલાવવામાં આવે અને મિત્રો આ જલ્દીથી લાગુ કરવામાં આવે. આઠમું પગાર પંચમાં લાગુ થતાં જ તેમના મિત્રો સરકારી કર્મચારી અને પેન્શન ધારકોને પગારમાં મોટો ઉછાળો થવાનો છે. મિત્રો, જો મિત્રો આપણે વાત કરીએ તો આઠમું પગાર પંચ લાગુ થશે તો પેન્શન ધારકો મિત્રો, સરકારી કર્મચારી મિત્રો માટે કેટલો ફાયદો થવાનો છે? તો મિત્રો, 30થી 34% પેન્શન ધારકોનો ફાયદો થવાનો છે. પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ તેમના પગાર અને પેન્શનમાં 30થી 34%નો ઉછાળો જોવા મળે છે. તો મિત્રો, હજુ સુધી કોઈ સરકાર સુધી સત્તાવાર માહિતી આપી નથી, પરંતુ મળતી માહિતી અનુસાર આપણે ચોક્કસ રીતે કહી શકાય કે આગામી સમયમાં આઠમું પગાર પણ લાગુ થવાનું છે ને આઠમું પગાર પણ લાગુ થતાં જ પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે ખુશીનો માહોલ જોવા મળી શકે છે.
પરંતુ મિત્રો, પ્રશ્ન એ છે કે આઠમું પગાર પંચ લાગુ ક્યારે થશે? તો મિત્રો, સરકાર સીધા રજૂઆત કરવામાં આવી તે 1 જાન્યુઆરી 2026થી તમારે આઠમું પગાર પંચ લાગુ થશે. પરંતુ મિત્રો, આ મહિનો છે, નવમો મહિનો છે, સપ્ટેમ્બર મહિનો છે, 2025નો નવેમ્બર મહિનો છે, નવમો મહિનો છે અને મિત્રો, આવતા વર્ષમાં આઠમું પગાર પણ લાગુ થવાનું છે. પરંતુ મિત્રો, હજુ સુધી ના સભ્યોની નિમણૂક કરવામાં આવી છે, ના કમિટીની બેઠક બોલાવવામાં આવી છે, ના ટીઓઆર નક્કી કરવામાં આવ્યા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આમાં સમય લાગી શકે છે, પરંતુ શ્રી ગોપાલ મિશ્રાએ રજૂઆત કરી છે સરકારશ્રી દ્વારા કે આઠમું પગાર પંચને એમાં જે તારીખ આપવામાં આવી છે, જે તારીખની રજૂઆત કરવામાં આવી છે એ તારીખથી તેમને અમલગીરી કરવામાં આવે મિત્રો. તો આપણે ચોક્કસ રીતે કહી શકાય છે, એનસીજેસીએમના બેઠક કર્મ જે એનસીજેસીએમના બેઠક જે કર્મચારી છે શ્રી ગોપાલ મિશ્રાએ પોતાની રજૂઆત કરી છે. અને મિત્રો, તમે જાણો છો કે આગામી સમયમાં 2027માં વિધાનસભાની ચૂંટણી અલગ અલગ રાજ્યોમાં આવી રહી છે. તો મિત્રો, આ રાજ્યમાં એક આ મુદ્દો છે ગરમાયો છે, તે આઠમો પગાર પંચ લઈને અલગ અલગ રાજ્યોના મુદ્દો ગરમાયો છે. હવે ચોક્કસ રીતે આપણે કહી શકાય કે વિધાનસભાની ચૂંટણીની 100% અસર પડવાની છે. તો મિત્રો, સરકારશ્રી આના લીધે આ ચોક્કસ નિર્ણય લઈ શકે છે. ટૂંક સમયમાં જ આઠમો પગાર પંચ લઈને સરકારશ્રી એક મહત્વની અપડેટ આપી શકે છે, કારણ કે આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે. જો આના લીધે જો પેન્શન ધારકો નારાજ થશે તો તેમને ચૂંટણીમાં થોડી અસર થશે. તો સરકારશ્રી બધી જ રીતે જોઈ શકે છે. તમે જાણો છો મિત્રો, આઠમું પગાર પંચ બાબતે ટૂંક સમયમાં જ રજૂઆત કરશે. ત્યારબાદ મિત્રો, વાત કરી લઈએ આપણે મોંઘવારી ભથ્થું. મિત્રો, મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર બદલવામાં આવે છે. તો વર્ષમાં જે મોંઘવારી ભથ્થું બદલવામાં આવે છે, તમે જાણો છો, જાન્યુઆરી અને એક જુલાઈ છે મિત્રો. તો તમને કહ્યું તેમ વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. તો આ વખતે મિત્રો, જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું નિષ્ણાતોના મત અનુસાર 3થી 4% મોંઘવારી વધવા જઈ રહ્યું છે. આ મોંઘવારી ભથ્થું સાતમા પગાર પંચનું છેલ્લું મોંઘવારી ભથ્થું છે મિત્રો. તો 55%થી વધીને 58% થશે ને આગામી સમયમાં આઠમું પગાર પણ લાગુ થશે 2026થી. તો મળતી માહિતી અનુસાર મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવશે મિત્રો. આ સત્તાવાર હજુ સુધી કંઈ માહિતી આપવામાં આવી નથી, પણ મળતી માહિતી અનુસાર આ સાતમા પગાર પંચનું છેલ્લું મોંઘવારી ભથ્થું છે અને આગામી સમયમાં મિત્રો, 2026માં મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવે તેવી શક્યતા જોવા મળી શકે છે મિત્રો. તો હવે જોવું જાય શું નિર્ણય લેવામાં આવશે, કંઈ અપડેટ આવશે આપણી આ ચેનલ પર, GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર તમને મળતી રહેશે. ત્યાં ઘડી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આશા રાખું છું તમને અમારા વિડીયો પસંદ આવતા હોય, માહિતી ઇન્ફોર્મેશન લાગતી હોય, પસંદ આવતી હોય તો લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.